હેલો ગાઈસ, કેમ છો? મજામાં? અને આપણે ઘડીક ત્યાં નીંદવાનું, પછી છે પાણી વારવાનું. અને બધા નીંદે છે. કેટલા દિવસ થયા છે તો એ નીંદવાનું નથી. હજી તો એક પગ બાકી રહી છે. જો તમે જોઈ શકો છો, વાહ. હાલો, આપણે નીંદવાનું ચાલુ કરી દીધું છે. કોક કોક ખડથી લઈ લઈ. મહિનો દી થવા આવશે પણ હજી નેદાણું નથી, તો એ નેદાણ ચાલુ છે હજી. તમારે ડુંગળી છે? કોમેન્ટ કરો જરા.
અમારે ભાઈ શું કોમેન્ટ ના.
હવે આપણે પાણી વાળો આવી ગયા છીએ અને પાણી ચાલુ થઈ ગયું. ડુંગળી પાણી વારવાનું છે. બે મોટરો હાલે છે. તમારે મૂળા ખાવા હોય તો લઈ જાજો. કેમ છે બાકી અમારા મૂળા? આપણે હવે પાણી જોવા નીકળી ગયા છીએ અને પાણી એટલે પૂગી ગયું છે. જો તમને દેખાય છે પાણી, પાણી એટલે પૂગી ગયું છે. પાણી આવે છે. આપણે હરંગે હરંગ કરેલું છે પાણી. બહુ નાકા મળવા ન પડે ને એટલે ધીમે ધીમે પાણી આવે છે હરિયામાંથી. વાગી ગયા છે સાંજના 3 અને પાણી ભરવાનું ચાલુ છે. અને હવે બે હરિયા રહ્યા છે અને આમાં પાણી આવે છે. જો તમે દેખાડો, આ જર્યું પાણી દેખાય, એવું પાણી આવે છે. અને આ બધો ભાગ પી ગયેલો છે. લાઇટ વહી ગઈ છે અને આપણે ફીસ કાઢી નાખ્યા છે. લાઇટ આવી પણ ડીમ આવી છે. અને વાગી ગયા છે અત્યારના 4. જો પાણી નીકળી કેટલો ખાડો ભરાઈ ગયો. અને આપણે રાઈ વાવેલી છે થોડીક અને મૂળા વાવેલા છે. અને હવે આપણે જઈએ છીએ ઘરે. હવે આપણે જઈએ છીએ ઘરે. અને જો પાણી આપણે વરી ગયું છે ને એક ખાલી એક રાપા હરિયાટું રહી ગયું છે. ઘડી લાઇટ રહી ગયું હોત ને તો એક હરિયું પી જાત. હવે કાલે સવાર આવવું જોઈએ. હવે આપણે જઈએ છીએ ઘરે અને આપણે દવા પાટી લીધેલ છે.
આપણે દવા પાટી લીધું છે ને આપણે જાય છે ઘરે. લાઇટ વી ગઈ છે. ઢાર ચડાતો નથી સારો. કેટલો ઊંચો છે જો, એટલો મોટો ઢાર છે અને આપણે ચડવાનો છે. પડતે પણ પૂગી જાય આપણે. આપણી સાયકલ છે, જોતી તો લઈ જાજો. અને આપણો આ ખેતર છે 8-9 વીઘાનું. કેમ છે બાકી?